નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે લગ્ન પછી પુરુષોનું પેટ કેમ ફૂલી જાય છે? રિસર્ચમાં થયો મોટો ખુલાસો, કુંવારા છોકરાઓ ખાસ વાંચી લો. તો એ પહેલાં જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો આ ખાસ મહત્વપૂર્ણ સ્ટોરી વિડીયો. સામાન્ય રીતે તમે અનેકવાર જોયું હશે કે લગ્ન પછી મોટાભાગના છોકરાઓનું પેટ ફૂલી જાય છે. ઘણીવાર તો લોકો આ વાતને મજાક સમજી બેસતા હોય છે, પરંતુ આ હકીકત છે. લગ્ન પછી પુરુષોને મોટાપાને કારણે હેપી ફેટ થાય છે. આ વાત યુરોપિયન દેશ પોલેન્ડમાં કરવામાં આવેલા રિસર્ચમાં સામે આવી છે. રિસર્ચમાં વૈજ્ઞાનિકોનું માનીએ તો લગ્ન પછી પુરુષોને મોટાપાનું જોખમ વધારે છે, જ્યારે મહિલાઓ પર આની કોઈ ખાસ અસર પડતી નથી. સરળ ભાષામાં કહીએ તો લગ્ન એ એક્સ્ટ્રા વેટની વચ્ચેનું સીધું કનેક્શન છે, જે દરેક લોકોએ જાણી લેવું જોઈએ. પોલેન્ડના વારસો સ્થિત નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ કાર્ડિયોલોજીની રિસર્ચ ટીમે જાણવા મળ્યું કે લગ્ન પછી પુરુષોનું વજન વધી શકે છે. લગ્ન અને મોટાપાને લઈને અનેક શોધોમાં પચાસ વર્ષના ઉંમરના ચોવીસ હજાર પાંચ લોકો સામેલ થયા હતા, જેમાં પચાસ ટકા મહિલાઓ અને પચાસ ટકા પુરુષો હતા. વૈજ્ઞાનિકોએ ડેટાનું વિશ્લેષણ કર્યું. આ રિઝલ્ટમાં પાંત્રીસ પોઈન્ટ ત્રણ ટકા સામાન્ય વજન ધરાવતા હતા, જ્યારે આડત્રીસ પોઈન્ટ ત્રણ ટકા વધારે વજન ધરાવતા હતા અને છવ્વીસ પોઈન્ટ ચાર ટકા લોકો મોટા હતા. આ રિસર્ચમાં પુરુષોમાં વિવાહ અને મોટાપાની વચ્ચે એક મજબૂત સંબંધ જોવા મળ્યો. આમાં વિવાહિત પુરુષોમાં કુંવારા લોકોની તુલના કરતાં મોટાપા વધવાની સંભાવના ત્રણ પોઈન્ટ પાંચ ગણી વધારે હતી. સ્ટડીમાં વિવાહિત અને અવિવાહિત મહિલાઓની વચ્ચે મોટાપામાં કોઈ ખાસ અંતર જોવા મળ્યું નહીં. આમાં જાણવા મળ્યું કે લગ્ન પછી પુરુષોમાં મહિલાઓની તુલના કરતાં વજન વધારાની સંભાવના વધારે હોય છે. ઇકોનોમિક્સ એન્ડ હ્યુમન બાયોલોજી નામની પત્રિકામાં પ્રકાશિત અધ્યયનમાં જાણવા મળ્યું કે લગ્ન કરવાથી પુરુષોમાં પહેલા પાંચ વર્ષની અંદર બોડી માસ ઇન્ડેક્સ વધે છે.
બીએમઆઈમાં આ ઉછાળો એ માટે આવ્યો કારણ કે પુરુષોએ લગ્ન પછી વધારે ખાવાનું ખાધું અને એક્સરસાઇઝ ઓછી કરી. છેલ્લે સંશોધનમાં એ વાત જાણવા મળી કે વિવાહિત વ્યક્તિઓમાં બીએમઆઈ સિંગલ વ્યક્તિની તુલનામાં ઘણું વધારે હોય છે. આમ આ વિશે જાણવા મળ્યું કે કોઈ વ્યક્તિ એની રિલેશનશીપમાં જેટલો વધારે સંતુષ્ટ હોય છે એમ એનું પેટ ફૂલવાની તેમજ મોટાપાની સંભાવના વધારે રહે છે, જેને હેપી ફેટ કહેવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સર્વ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપનો દિવસ શુભ રહે. આભાર.